નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ભાવનગરમાં ખાનગી મોબાઈલ કંપનીએ મહાનગરપાલિકાની સરકારી જગ્યામાં ઊભો કરી દીધો ટાવર. ભાવનગર શહેરમાં ખાનગી મોબાઈલ કંપનીએ મહાનગરપાલિકાની સરકારી જગ્યામાં ઊભો કરી દીધો હતો. જોકે આ સમગ્ર વાત ધ્યાને આવતા ભાવનગર મ્યુનિસિપલ કમિશનર સાથે રહી આ ટાવર હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આમ તો ભાવનગર મહાનગરપાલિકામાં નાના મોટા દબાણો થતા રહે છે અને મહાનગરપાલિકા દ્વારા આવા દબાણો દૂર કરવામાં આવતા હોય છે, પરંતુ હવે તો હદ જ થઈ ગઈ, કારણ કે એક મોબાઈલ કંપની દ્વારા મહાનગરપાલિકાની સરકારી જગ્યામાં કોઈપણ પ્રકારની મંજૂરી લીધા વગર આખો મોબાઈલ ટાવર ઊભો કરી દેવાયો છે. આ ટાવર હટાવવાની કામગીરી મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી હતી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.